મિત્રો, આવતીકાલેનો દિવસ કેવો રહેશે ભાઈ? આવતીકાલે ડેડીયાપાડામાં કેવો માહોલ રહેશે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે એવું વિચારતા હો કે આવતીકાલે શું છે, કદાચ અમુક લોકોને બિલકુલ પણ ખબર નથી, તો આવો વિડીયોની અંદર તમને બધી જ જાણકારી હું આપી દેવાનો છું કે આવતીકાલે હાઈકોર્ટમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છેલ્લા 15 દિવસથી જેલની અંદર બંધ છે, તો એમની જામીન જે સુનાવણી છે આવતીકાલે થવા જઈ રહી છે. તો કેવો માહોલ રહેશે, કોણ આવશે ત્યાં આગળ સ્વાગત માટે, એ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. કેટલી બેન્ટો આવશે, શું સાહેબ છૂટ્યા પછી, ચૈતરભાઈ વસાવા છૂટ્યા પછી ત્યાં આગળ રેલી કરવાની પરમિશન મળશે કે નહીં મળશે, એ પણ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. તાત્કાલિક આપણી ચેનલને ફોલો કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં તો આવતીકાલે કંઈક અલગ પ્રકારનો જ નજારો આપણને જોવા મળશે. એ આપણી ચેનલ સાથે તમે જોડાઈ જશો તો બધી જ જાણકારી જે છે એ તમને હું આપી દેવાનો છું. કેમ કે આપણે જે પણ માહિતી આવી રહી છે એ સાચી જ માહિતી તમારા સુધી હું પહોંચાડતો હોય છે. મિત્રો, વાત કરવામાં તો આવતીકાલે ડેડિયાપાડાની અંદર એક એવો માહોલ ગરમાશે એવું લાગી રહ્યું છે કે ભાઈ, આદિવાસી સમાજ જે છે એ ત્યાં આગળ રોષ ભરાયા છે અને આદિવાસી સમાજની જે રેલી છે ત્યાં આગળ ફૂલ થવાની શક્યતા વધી રહી છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે, જરૂરથી વિડીયોની અંદર જણાવજો. અને સાથે સાથે જે આખા ગુજરાતના આદિવાસી જે લોકો જે છે ત્યાં આગળ આવી રહ્યા છે, કેમ કે 24 તારીખે પણ એક પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. આવતીકાલે એ કે આવતીકાલે આદિવાસી શેર કહીએ એમને, એમની જામીન અરજી મંજૂર થવાની છે, તો બધા લોકો જે છે એ આવતીકાલે આવવાની પૂરેપૂરી શક્યતાઓ વધી રહી છે. અને આવતીકાલે જે ડેડિયાપાડાની અંદર જે નજારો છે તે કંઈક અલગ જોવા મળશે. એ જોવા માંગતા હોય તો બધા જ વિડીયોને તમે ફોલો કરીને બધી જ ગ્રુપમાં મોકલી દેજો, કેમ કે સવાર સુધી, સાંજ સુધી જે પણ ઘટના બનતી છે આ ચેનલ પર તમારા સુધી હું પહોંચાડી રહ્યો છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ એક નવા વિડીયોની અંદર સાથે. જય હિન્દ.